નકલી વિઝા રેકેટનો પર્દાફાશ, રૂપિયા ત્રણસો કરોડની છેતરપિંડી, પાંચ હજાર નકલી વિઝા બનાવ્યા, છની ધરપકડ કરવામાં આવી. દેશમાં ત્રણસો કરોડ રૂપિયાના વિઝા કૌભાંડનો પર્દાફાશ થયો છે. સૌથી મોટા સ્કેમમાં પાંચ હજાર નકલી વિઝા બનાવવા માટે પોલીસે છને દબોચી લીધા છે. મળતા અહેવાલો અનુસાર દિલ્હી એરપોર્ટ પર ઇમિગ્રેશન ચેકિંગ દરમિયાન નકલી સ્વીડિશ વિઝા પર ઇટાલી જઈ રહેલા હરિયાણાના સંદીપને બીજી સપ્ટેમ્બરના રોજ પકડવામાં આવ્યો હતો. પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે ગામના અનેક લોકોએ આવા નકલી વિઝા પર વિદેશની મુલાકાત લીધી હતી.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. Double nine zero double nine five one zero nine two.